vadodara મહાનગર સેવા સદન દ્વારા શહેરની સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરોની નિષ્કાળજીના કારણે ડોર ટુ ડોર કચરાની ગાડી લાયસન્સવાળા ડ્રાઈવરો ચલાવવાના બદલે તેઓ પોતાના પરિવારના સગીરને ગાડી ચલાવવા આપી રહ્યા હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં ડ્રાઇવિંગ લાયસન્સ ધારક ડ્રાઈવર દારૂના નશામાં ગાડી ચલાવતા સગીરની બાજુમાં સૂઈ ગયો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે, જેનો સમગ્ર વીડિયો વાયરલ થયો છે. vadodara મહાનગરપાલિકા દ્વારા શહેરની સ્વચ્છતા માટે ડોર ટુ ડોર કચરો કલેક્શન કરવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે મોટો અકસ્માત થાય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ડોર ટુ ડોર કચરાની ગાડી ડ્રાઈવરે ચલાવવાના બદલે પોતાના પરિવારના એક સગીરને ચલાવવા આપી દીધી હોવાનો વીડિયો એક જાગૃત યુવકે પોતાના મોબાઈલમાં કેદ કર્યો હતો. યુવાને કચરાની ગાડી રોકીને વધુ તપાસ કરતા ડ્રાઈવર સગીરની બાજુમાં દારૂના નશામાં સૂઈ રહ્યો હોવાનું જણાઈ આવ્યું હતું. આ યુવકે ડ્રાઈવરને દારૂનો નશો ચડતા સૂઈ ગયો અને સગીરને ગાડી ચલાવવા આપ્યાનો આક્ષેપ કર્યો છે. શહેરમાં ઉપરા છાપરી બની રહેલા અકસ્માતમાં મોટા ભાગે દારૂના નશામાં ડ્રાઇવિંગ કરવાના કારણે અથવા તો બેફામ ગાડીઓ ચલાવવાના કારણે બની રહ્યા છે. ત્યારે આ જાગૃત યુવાન દ્વારા શહેરમાં આવા અકસ્માતોને રોકવા માટે ડોર ટુ ડોર કચરાની ગાડી ચલાવનાર સગીરનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો, જેનો વીડિયો વાયરલ થયો છે.